હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Payal Unique Cookingમાં. તો આજે આપણે બનાવીશું પેકેટ જેવાં લસણિયા સેવ મમરાની રેસીપી. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો લસણિયા સેવ મમરા બનાવવા માટે આપણે આ રીતે મમરાને એકદમ સરસ ચાળી અને ક્લીન કરી અને લઈ લીધા છે. આપણે જે ઘઉં ચારવાનું કે ચોખા ચારવાનું ચાળણું આવે છે તેનાથી આપણે આને ચારી અને એકદમ સરસ ક્લીન કરી લીધા છે. તો હવે આપણે આને શેકી લઈશું. તો તેના માટે આપણે આ રીતે એક બાઉલ લેવાનું છે અને હવે આપણે તેને મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે થોડું ગરમ કરવાનું છે. આપણું પ્લેન થોડું ગરમ થઈ જાય એટલે આપણે તેમાં આ રીતે અડધા મમરા એડ કરી દઈશું. તમારે જો મોટું વાસણ હોય તો તમે મોટું વાસણ પણ લઈ શકો છો. અને હવે આપણે આને મીડિયમ ગેસની ફ્લેમ પર આ રીતે ચમચાને સતત હલાવતા જઈએ અને એકદમ સરસ થોડું થોડા ક્રિસ્પી થાય અને ગરમ થવા માંડે ત્યાં સુધી આપણે આને શેકી અને લઈ લઈશું. જો આ રીતે આપણે પહેલાં મમરા શેકીશું તો આપણા મમરા છે તે પાછળથી સોગી નહીં થઈ જાય અને એકદમ ક્રિસ્પી એવા રહેશે અને ખાવામાં પણ ખૂબ જ મજા આવશે. તો આ રીતે આપણો મમરો એકદમ સરસ તમે જોઈ શકો છો કે સરસ તૂટી જાય છે અને તેનો ચૂરો થઈ જાય છે. તો આ રીતે આપણે એકદમ ક્રિસ્પી એવા મમરાને શેકી લીધા છે. પછી આપણે આ રીતે એક ખાણી દસ્તો લેવાનો છે અને હવે આપણે તેમાં 25થી 20 લસણની કળી આ રીતે લઈ લેવાની છે. જો તમારે થોડા મમરાની ક્વોન્ટિટી હોય તો તમે થોડું લસણ નાખી શકો છો. અને હવે આપણે આ લસણને એકદમ સરસ ખાણી દસ્તાની મદદથી સરસ એવું આપણે પહેલાં પીસી લઈશું. જો તમે આનો પેસ્ટ મિક્સરમાં બનાવવા માંગતા હોય તો પણ તમે મિક્સરમાં પણ બનાવી શકો છો, પરંતુ આ રીતે ખાણીમાં બનાવેલી પેસ્ટનો અલગ જ ટેસ્ટ હોય છે એટલા માટે. તો હવે આપણું અધકચરું એવું લસણ વટાઈ ગયું છે. તો હવે આપણે તેમાં 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર અને 1 ચમચી જેટલું તીખું મરચું એમ મિક્સ કરીને 2 ચમચી જેટલું આપણે મરચું એડ કરવાનું છે. કાશ્મીરી મરચાંથી તેનો કલર એકદમ સરસ આવે છે એટલા માટે. અને હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું, એટલે આપણે 1 ટીસ્પૂન જેટલું મીઠું એડ કરીશું. અને હવે આપણે તેમાં અડધી ચમચી જેટલો ધાણા જીરુંનો પાવડર એડ કરવાનો છે, જેથી આપણો એકદમ સરસ તેનો ફ્લેવર આવી જાય એટલા માટે. અને હવે આપણે પાણી નાખ્યા વગર જ આને એકદમ સરસ એવું પીસી અને રેડી કરવાનું છે. તો આપણે આ રીતે સરસ એવી લસણની ચટણી બનાવી અને તૈયાર કરવાની છે. આપણે આમાં પાણી એડ નથી કરવાનું. જો આપણે આમાં પાણી એડ કરીશું તો આપણા મમરા છે તે વધારે દિવસ નહીં ચાલે અને ખરાબ થઈ જશે એટલા માટે. તો આ રીતે આપણે એકદમ સરસ ચટણી વટાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો હું તમને બહાર કાઢીને બતાવું ચમચામાં, તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવી આપણે લસણની ચટણી છે તે બની અને તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે આપણે એકદમ સરસ લસણિયા મમરા બનાવી અને રેડી કરી શકીએ છીએ. તો હવે આપણે આને વઘારી લેવાની છે. તો તેના માટે આપણે આ રીતે એક પેન લેવાનું છે અને હવે આપણે આમાં 4થી 5 મોટી ડાંકલી જેટલું તેલ એડ કરવાનું છે. તેલ આપણે આમાં થોડુંક વધારે યુઝ કરવાનું છે, જેથી કરીને આપણા લસણના મમરા એકદમ સરસ બને એટલા માટે. અને હવે આપણે ગેસની ફ્લેમ પહેલાં ચાલુ નથી કરવાની, પહેલાં આપણે તેલ એડ કરી દઈશું અને આ રીતે ચટણી તેમાં એડ કરી દઈશું. અને હવે આપણે આ ચટણીને સારી રીતે તેલમાં મિક્સ કરવાની છે. આપણી ચટણી એકદમ સરસ તેલમાં મિક્સ થઈ જાય પછી જ આપણે ગેસની ફ્લેમ ઓન કરવાની છે, નહીં તો આપણું જે મરચું છે તે બળી અને એકદમ સરસ તેનો કડવો ટેસ્ટ આવશે. એટલા માટે પહેલાં આપણે આને એકદમ સારી રીતે તેલમાં મિક્સ કરી દઈશું અને પછી જ આપણે તેને કૂક કરવાની રહેશે. તો તમે જોઈ શકો છો કે આ રીતે આપણે ચટણીની સરસ એવી તેલમાં પહેલાં મિક્સ કરવાની છે. તો આપણી ચટણી એકદમ સરસ તેલમાં મિક્સ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી દઈશું અને હવે આપણે આને એકદમ સતત હલાવતા જઈ અને આ મરચાંને આપણે થોડીક વાર માટે શેકી લઈશું. તો આ રીતે આપણે તેને એકદમ સરસ મિક્સ કરતા જઈએ અને થોડું આપણું લસણ કાચું ના રહે એ રીતે આપણે આને શેકી અને રેડી કરવાની છે. તો તમે જોઈ શકો છો કે આપણી ચટણી થોડું થોડું ગરમ થવા માંડી છે. તો હવે આ રીતે આપણે એને સતત હલાવવાનું ચાલુ રાખીશું, નહીં તો તે નીચેથી ચોંટી જશે અને બળી જશે, પછી આપણા મમરાનો સ્વાદ એકદમ સારો એવો નહીં આવે એટલા માટે. તો આ રીતે એકદમ સરસ એવી કલરમાં એકદમ બેસ્ટ એવી આપણી લસણની ચટણી બની અને રેડી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને આપણું લસણ પણ સારી રીતે કૂક થઈ ગયું છે. તો હવે આપણે આને નીચે ઉતારી દઈશું અને આપણા મમરા છે તે સારી રીતે એકદમ સરસ શેકાઈ અને આ રીતે થોડા ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે જે ચટણી બનાવીને રાખીએ છીએ તે ચમચાની મદદથી આપણે તેમાં એડ કરવાના છે. પહેલાં આપણે 2થી થોડા ચમચા આ રીતે પહેલાં એડ કરી દેવાના છે, તમે જોઈ શકો છો. તો આ રીતે ઉપરથી આપણે લસણની ચટણીનો વઘાર એડ કરીએ તો આપણા મમરા સરસ એવા બની અને તૈયાર થઈ જાય છે. તો આપણે પહેલાં આ રીતે ચટણી એડ કરવાની છે. તો હવે આપણે જે માર્કેટમાં પીળી સેવ મળે છે તેને આપણે એક કપથી થોડી ઉપર આ રીતે પીળી સેવ તેમાં એડ કરી દઈશું. તો એકદમ પેકેટ જેવા આપણા લસણની સેવ મમરા ઘરે બની અને રેડી થઈ જાય છે અને આને ખાવામાં પણ ખૂબ જ મજા આવે છે અને 15 દિવસ સુધી આપણે આને સ્ટોર પણ કરી શકીએ છીએ. તો વધેલી બધી જ ચટણી આપણે તેમાં આ રીતે એડ કરી દેવાની છે અને હવે આપણે હાથની મદદથી એકદમ સરસ આને આપણે મિક્સ કરી દેવાનું છે. આપણે આ મમરાને હાથની મદદથી જ મિક્સ કરવાના છે, જેથી કરીને આપણી ચટણીનું ફ્લેવર બધા જ આપણા મમરામાં આવી અને એકદમ સરસ તેનો માર્કેટ જેવો ટેસ્ટ આવી જાય એટલા માટે. તો આ રીતે હવે આપણે આને સરસ એવું મિક્સ કરી દઈશું. થોડી થોડી ચટણી ગરમ હોય ત્યારે જ આપણે તેને મિક્સ કરવાની છે, જેથી કરીને તે સરસ એવી ઠંડી ના થઈ જાય અને જામ ના થઈ જાય. એટલા માટે આપણે ગરમ ગરમ ચટણી હોય ત્યારે જ આ બધું જ પ્રોસેસ આપણે કરી અને રેડી કરી લેવાની છે. તો આ રીતે આપણે બધા જ મમરાને એકદમ સરસ એવા મિક્સ કરી અને રેડી કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા બધા જ મમરા એકદમ સરસ મિક્સ થઈ ગયા છે અને એકદમ પેકેટ જેવા આપણા લસણિયા સેવ મમરા બની અને રેડી થઈ ગયા છે. તો આને ગરમા ગરમ આપણે સર્વ કરી દઈશું. તો આ રીતે આપણે ઘરનું છોકરાને ખવડાવવા માટે આ એકદમ બેસ્ટ ઓપ્શન છે. તો આ રીતે આપણે ફટાફટ આ રીતે લસણિયા સેવ મમરા ઘરે બનાવી અને રેડી કરી દઈએ છીએ અને એકદમ ખાવા માટે ટેસ્ટી પણ લાગે છે અને આને આપણે સ્ટોર કરીને 15 દિવસ સુધી રાખી પણ શકીએ છીએ. તો સવારે ચા સાથે નાસ્તામાં ખાવાની ખૂબ જ મજા આવે તેવા લસણિયા સેવ મમરા પેકેટ જેવા ઘરે જ બની અને તૈયાર છે. તો દોસ્તો, તૈયાર છે આપણા લસણિયા સેવ મમરાની રેસીપી.